દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
આજે જાહેર થવા જઈ રહ્યું છે ચૂંટણીનું રિઝલ્ટ. તો શું બતક જીતશે કે વાઘુભાનું ગધેડું? ચાલો જોઈએ.
તખાભાઈ, આમાં તો તમે જીતી જ ગયા સમજી જો.
મને વિશ્વાસ ઘોઘરાઉજી, મને વિશ્વાસ કે તખોજી સરપંચ બની જયું ગોમના.
હા, તમે તો ધામધૂમથી વગાડવાનું છે.
હું શું કહું છું, મારું કેવું એમ છે કે પેલા પેલું રિઝલ્ટ તો આપવા દેવું તો પછી આ બધું કરવું, તો આ ઢોલ ને એ બધું.
શું કેવું છે?
અરે મને ઘોઘરાઉજી વિશ્વાસ હતા પૈસા કે સરપંચ ડોશી હું આવી જોય. અરે પૈસા કેટલા પહેરાવશો પછી?
લ્યો, તમે જીતી ગયા છો, અમારા ગામના સરપંચ બની ગયા હો તો આટલા સુધી ટેકો કરો. વગાડો.
ડોશી જો પછી એવું કે છે કે તખોજી સરપંચ બની જાય તને વિશ્વાસ નહીં હોય?
વિશ્વાસ વાત ખરી, પણ આપણે પેલા પેલાથી ખુશ થઈ જઈએ પછી દુઃખ આવી જાય છે.
અરે
ભાભી, અમે મુન્નાભાઈ બેવાને કેટલી મજૂરી કરી તખાભાઈ માટે, રાત દાડો ચવાણો વેચ્યો.
કોણ દાડો આવો તખા જાઓ.
કયો પહેરાવો પહેરાવો મુન્નાભાઈ પહેરાવો.
હા ના ભાઈ, રોમ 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 રોમ. હા મને આનંદ આવ્યો હો પછી, મને આનંદ આવ્યો સરપંચ બનો એટલે.
આયો કે ના આયો? તમે તાર સોડી મેલો, સોડી મેલો નાચે એવું.
મેલો છોડી મેલો. હેડો હેડો પછી મોડું થશે, હેડો. પછી હું કઉ છું આમ જો મને વિશ્વાસ છે બરાબર કાપડામાં હું સરપંચ બનું, પણ હમની પાલટી છે ને આરી જહે એટલે થોડી આમ કફે રહે એટલે થોડું સંભાળવાનું.
હા, તમે બની જ ગયા. ના ના, એરા હારી જોય તો આપણે શું બોલવું પડે ભાભી?
હા
પણ તમારી ખરી મહેનતનું આજ પરિણામ છે ઓઢવા. આજ આ રિઝલ્ટમાં તમારું સાબિત થઈ જાય કે સરપંચ કોણ છે. હે
હા
તમે છેલ્લે પાંચ વર્ષથી તમે સરપંચ હતા, કઈ આવી જાઓ.
બાપા કહું રિઝલ્ટ જો થયો કે જઈએ આજે રિઝલ્ટ છે, રિઝલ્ટ.
બેટા, હું રિઝલ્ટ જોવા જાય, હું રિઝલ્ટ જોવા જાય, આપણી હોય સો ટકા આપણી હાર પાકી થઈ જઈ છે. ના ના, આખા ગામમાં હું ફર્યો છું, આ રિઝલ્ટ છે, આખા ગામમાં ફર્યો છું હું. જો જુઓ બસ બચક બચક બચક. બેટા, આપણું ગજારું તો ભડક્યું. આપણી સો ટકા હાર પાકી છે. મારી માની સગન આટલી આટલી મજૂરી કરી, એક દિવસના સરપંચ બન્યા, ઘણું વસાયું. એક આશા હતી કે પોચ ફળ માટે સરપંચ બનવું, પણ બચ્ચા કમ પોખો ફેલાય ખુરુર ખુરુર, બતક બેટા ઉડે છે ને ગજારું ભડકી નાહી ગયું.
પપ્પા તમે
અને જોઈ લે,
હવે કે પછી આજે રિઝલ્ટ સાથે જોવા આપવું નહીં?
જોવા તો આવીએ છીએ ને, આવીએ જોવા તો.
હા, તાને ભલાદમી સાહેબ ઘેર બેસી રહ્યા છો?
મેં અમારા તો નિવેદ માતાજી કહો, નિવેદ કરવાનો છે.
હા હા હા, એ તો ખબર પડી જાય છે કે તખોજી બતક લઈને ફુરુ લઈને દરિયામાં બહાર નીકળશે અમે દરિયામાં. ના પછી
અમે આવીએ છીએ ગમો
ચવાણું માથે પડ્યું?
હું લેવા ખર્ચો કર્યો સવાણાનો ને બવાણાનો બધો, હું લેવા ખર્ચો કર્યો, ભગવાન પોણા લાખ રૂપિયા બગાડી દીધા કે ચૂંટણીમાં.
એ તો ભૂલથી સહી થઈ જીતી કે તમે સરપંચ બની જાય, નકર ચોય ના બનો.
હા, અને આ તો તખોભાઈ ભોરા ભોરવાઈ ગયા ને એક દિવસના સરપંચ તમે બની ગયા. આમાં આખા આજે ખબર પડી જા, સાચું નું ખોટું ખબર પડી જા.
વસ્તી વસ્તી તો કોઈ ગોડી નહીં, વસ્તી તો કોમ દેખાય. હમણાં તમે જો સરપંચમાં નોમ આવે એટલે.
તાર ગામમાં તો ડોશી વાતો મોડો છે કે તખોભાઈ સરપંચ બનાવ આવશે ને એટલે રાહતનો ઘર તોણી બોચી.
તમ vaghubha બોલતા નહીં, તખાભાઈ હિલા ડાલા ના.
એ તો અમે ખબર પડશે પછી. અને સરપંચ તો તકો આવી જાય ને તો પછી વાઘુજીની ધૂળ કાઢી નાખું.
એ તો એમના
જો આપણા પેલા પેન્ટ શર્ટ પહેરાયા છે
ના ના, આપણે કોઈ માથાકૂટ નહીં કરવાની, આપણે સરકારી
અત્યારે નહીં તખાભાઈ,
ના યાર, આગળનું કેવું તો પડે કે ભલા આદમી યુવાન માર.
ના હાલ કશું નહીં. એ તો એક દોન ના તમે સરપંચ બની જાઓ ને પછાઈવાની વાત છે.
હા
કાકાજી એમને તો બહુ મોટી ભૂલ કાઢી છે. આ મુન્નાને કાઢે તો મુન્નાને તગડી મુર્ગા ભાવ એમ કે પનોતી. હા પડી ને,
હા, પનોતી
પનોતી કોણ છે?
હા પડી ને.
નહીં, આ તો મુન્નો ભાઈ છે, મુન્નો ડોન છે આ તો. અને લેહડા હેડા હેડા પછી ગધેરું હારા છે તે જોવા તો હેડો.
હાર નહીં જોવાતી. અમે તો હાર પહેર્યા ને તમે તો હાર હોરી છો ખોટી.
લેહડા હેડા પછી મોરું થાય પછી ગમમાં.
આવું.
હા, આવા પછી હો ઘેર કા બેહી રહ્યા હતા.
આવો ભાઈ, ચા પાણી કરી.
પકડો વગાડો.
જો બાપા, હારી હારી ખૂના ખૂ થઈ ગયા.
ડોમરા, તારા બાપાની ઇજ્જત જઈ, તારા બાપાની ઇજ્જત જઈ. કદી કોઈનું એક શબ્દ હોભળ્યો નહીં, પણ હારું જો જોઈ બચક બચક ડોમરા આપણે હારી ગયા.
મુઈ બાપા મુવા. હા,
જિંદગીથી હારી ગયા, પોસ વર્ષથી નહીં, જિંદગીથી હારી ગયા. કે શું કરે બેટા,
તે હેતનું કોમ કરશું આપો તો એમાં. હા હા હા, ગયા તો
એ તો કામ કરશું
પાળા પકડશું બે જણા.
બેટા, એ તો જે આ જિંદગી જે કરે કરવાનું તો સહજ કે શું કરીએ તાના હવે.
તાના.
જો પછી આમાં પંચાયત આવી જઈ છે હોમાં બરાબર, એટલે વધારે બખારો કરવો નહીં, કારણ કે બધા પોલીસ વાળા છે કે એટલે આપણે નજર આપણા ઉપર છે.
પણ ઢોલ તો વગાડવો પડે કે
હા શાંતિ રાખો, આપણે વિજય આપણી જ થવાની છે ના ડોશી.
શું કેવું ભાભી? ઢોલ તો વગાડવો જ પડે કે લાઈ એટલે
મારા બેટા પેલા ગધેડા વાળા છે દેખાતા નહીં પછી.
તમે ગધેડાનું શું લેવા નોમ લ્યો છો? ઈવાને ખબર છે કે આપણે હારવાના છીએ, ખાલી ખોટા હોય આઈ અને આ તમારા આગળ મોઢું ઓમ કરી નેમણા જેવું મોઢું કરીને ઘેર જવું એના કરતા આયા જ ના હોય તો
અગાઉ ખબર પડી જાય કે ચૂંટણીનું આજે રિઝલ્ટ છે એટલે તકો જીતવાનો છે, અગાઉ ખબર પડી જાય.
એટલે આવું જ નહીં હોય. કનું કેવું ભાભી?
ઘેરથી મોય આ જ નહીં.
પણ તમે શકનમાં હુકમ ખરાબ નોમ લ્યો છો.
તાણ પછી શાંતિ રાખો કે તમે તો
અમે ટાઈટ રવાનો સરપંચ બનશી તકોજી.
આમાં હાલ જ જો તકાભાઈ, આમાં હાલ જ આ ભૂંગળું બોધ્યું ને એમાંથી અવાજ ચાલુ થઈ જશે, મત ગણતરી ચાલુ થઈ જા.
હા ઓહો
આમાં ટાઈમ થઈ ગયો.
હલો હલો,
બોલ બોલ.
આપણા બતકના ઉમેદવાર તખોજી છસો વોટથી આગળ ચાલી રહ્યા છે.
આ ડોમરા ડોમરા બાપા રે,
હા બાપા.
હાલો હાલો. આપણા બતકના ઉમેદવાર તખોજી પચીસો વોટથી આગળ ચાલી રહ્યા છે.
અરે બાપા, આપણે મેચ માથા પડી કા પછી આપો તો.
આવા તો જુ, આવા તો હમ મુર્દું જો આ માઇકમાં સેવા સેવા અવાજ આવું છે. પચીસો છવ્વીસો વર્ષથી તખો આગળ છે.
આપણા ગધેડાના ઉમેદવાર વાઘુજી અગિયારસો મતથી તખાજીથી આગળ ચાલી રહ્યા છે.
હા હા, જીરો આવ્યો.
જીત્યા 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 જીત્યા
દીવા આવી ગયો, દીવા આવી ગયો.
અગિયારસો માંથી આગળ
હા, જીતી જા, જીતી જા.
મારી એ માન ધોકો કાઢ, ધોકો કાઢ, સબા તોડી નાખો, ધોકો કાઢ, ઓરા ધોકો કાઢ, ધોકો તો જો.
ઉભો કરો. હા
હું પછા કઉ છું કે તમે મજૂરી કરો લ્યા, મજૂરી કરો.
એટલે પણ તખાભાઈ શાંતિ રાખો કે યાર, હજી તો આ તો એક જ પેટી ખુલી છે, હજી મોટા મેલાની પેટી ખુલશે ને એટલે સીધો વોટ તમારે મોય જ પડશે. શાંતિ રાખતા નહીં તખાભાઈ.
મને થોડું ડાઉન પર છે હારું
રાત દાડો મુન્નાભાઈ બેહોને મજૂરી કરી હ, વ્યર્થ નહીં જાય હો, રાખજો.
તો મને બરાબર છે કે મને મને આગળ વધે એટલે કાઠું પડે ભલા આદમી.
આગળ એ તો આમાં વધુ યાર, આમાં પોત પછી મત જતો રહ્યો જતો રહ્યો.
આગળ બોલ, પેલા સાહેબ હું જઈ રહ્યા આપડા.
એને વધારે આપ્યું છે પબ્લિક ને.
હા સાહેબ તકુ
બસ બસ તખાભાઈ,
બતકના ઉમેદવાર તખાજી ત્રણ હજાર વોટથી આગળ ચાલી રહ્યા છે.
મારું હારું ગળી તરી શું થાય છે?
બાપા,
ગળીમાં આગળ ને ગળી પાછળ.
આપણું નસીબ નહીં કરતું, જોર નહીં કરતું.
આઈ જા પાછો કોરા હું કીધું.
મારે યાર તરીએ પહેરાવવું પડે, મજૂરી કરી છે ભલા આદમી. લે લે, મજૂરીનું ફરવું છે. અરે હું તો સરપંચ બનવાનો છું ને, લે મન તો મોટો હારત પહેરાવશી. લે મજૂરી છે તમારી, મને ગર્વ છે હો, ગર્વ છે તમારી મજૂરીનો.
તમોને પણ તમે પહેરો એટલે સારું લાગે. જોયું કે જોયું કે તમે શાંતિનો ફળ મેઠો જ હોય.
હા
શું કેવું ભાભી?
ખરી વાત, ખરી વાત.
અને આમાં જુઓ, આમાં મોટા મેલાની એક પેટી બાકી રહી જશે છેલ્લી,
એ તો કેવું જ ના પડે. હું મેલામાં બેહી બેહી બધી બૈરો જોડે કીધું તો કે વોટ અમારા બતક ના હાલવાનો.
તાને પછી આમાં આપણી જીત સજ, ચિંતા ના કરો.
મોટા મેલાનું ના જોવું પડે ડોહા, મારા પર વિશ્વાસ રાખો.
હા
હું જઈ જઈને વાતો કરીશ. આ ચવાણાના પેકેટ આલે ઘેર બોલાય બોલે ચા પાયો છે બધાને, આપણા મજા આવશે.
આઈ જા કોઈ શાળા બારી
આ તો બાપા તો પાછું દુખાય યાર પાછું.
દુઃખ છે કોક, કોક દુઃખ છે, કોક ખોટી પડીશ.
હા, લા ઊંઘી જાઓ. મથીનું ખુશી આ છે, પાછું દુખાય ના.
દુખાવા છે, દુખાવ દાઢી નહીં કરાવવાનું હું.
હા, નહીં કરાય, મોટી કરાવવા તો બધા રાખો.
આવ આવ
કંટાળ્યા ના બાપા?
પગ દબાઈ છે થોડા, અને થાકી ગયા.
પગ દબાઈ દઉં છું.
તખાભાઈ જોયું કે આમાં આપણે છેલ્લી પેટી ખોલવાની છે. આ છેલ્લી મોટા મેલાની પેટી ખુલે ને એટલે સમજી લેવાનું તમે સરપંચ પાકા.
પછી તો હમણાં હોજ મને કમ્પ્લેટ ખુરશી આલી દેશી માં પંચાયતમાં કે તખાજી બેહો, મોટું પોસ્ટર લગાવેલું છે તખાજી સરપંચ, બોર્ડ માર્યું હમ હોય.
હા, અને આમાં જો આમાં ગધેડાની તો હશે આપણે છોડી જ દો.
પટી ગયો, મુઢિયો વળાઈ ગયો આમ ગધેડાનો.
તાણ આમાં એ ચાણે જીત આ રી આખી પેટી ખુલે અને એનામાં વટ પડું ગધેડામાં હોય તો જીત, બાકી એ તો
હા બરાબર, હા
શક્ય જ નહીં.
તાણ એ તો કોઈ ચિંતા જ નહીં.
શક્ય જ નહીં, ખરી વાત છે.
આમાં હાલ જ રિઝલ્ટ આવશે. તમે જીતી જ ગયા, તમે જીતી ગયા તખોબા સરપંચ જીતી ગયા.
તખોજી સરપંચ
મુન્નાભાઈ મહેનત આપણી રંગ લાઈ
રંગ લાવી હો,
વાત સાચી.
લાઈ કે
તમારી મજૂરી ખરી હો, અવર્તન ના દઈ તમારી મજૂરી. પેલા પેલી હોજી ડાયરી મને આલી
હા
આપણા ગામમાં
દે.
છેલ્લું રિઝલ્ટ હો,
છેલ્લી
આપણા ગામમાં જે ચૂંટણી થઈ
વિજેતા તકો.
તે ચૂંટણીના વિજેતા છે. બે ઉમેદવારે ફોર્મ ભર્યા હતા. એક હતા તખાજી, જેમનું નિશાન હતું બતક. બીજા હતા વાઘુભાઈ, જેમનું નિશાન હતું ગધેડું. તો આજની ચૂંટણીના વિજેતા છે આજની ચૂંટણીના વિજેતા છે ગધેડાવાળા vaghubha.
ફટફટ બોલો.
ડોમરા!
પછી આવું હોભળ્યું
તો vaghubha હવે ગામના સરપંચ તરીકે કાર્યરત રહેશે.
હોભળ્યું કોઈ હોભળ્યું? અંદર જવું પડશે પકડ, પંચાયતમાં અંદર જવું પડશે મારા. અલે આ ચીટિંગ થઈ જાય મારા આગળ, ચીટિંગ થઈ જાય. મુન્ના પકડ.
તખાભાઈ શાંતિ રાખો, અંદર ના જવાય.
ના ના જવા અંદર,
અલે પૈસા ખવડાઈ ગયા છે ભલા આદમી યાર.
પણ સાહેબ શું અંદર શાંતિ રાખો કે યાર તમે
અંદર ના જવા તારા.
તું આગળ જે હું પેટીઓ ફેરતી કરાવું ભલા આદમી યાર.
બાપી કે બાપી
હા ડોહા શાંતિ રાખો, હારી ગયા તો હારી ગયા, મેલા શ્યાલ
અરે ના મને કેટલો આનંદ હતો, પૈસા તું મેકને છે.
મેલો કે પણ આપણી ભૂલ આપણો નળી રવા દ્યો.
શાંતિ રાખો
અલે પણ આ ગદ્દારી થઈ ગઈ, આ પૈસા ખવાઈ ગયા છે યાર.
તખાભાઈ, પણ આમાં શું કરીએ આપણે, શું કરીએ?
અલે ભલા આદમી મેલો કટો. અલે મેલક યાર ઢોલ મેલક, મારું મન જોણે છે. તું ઢોલની ડેડી ખખડાવે છે ને હું હારી ગયો છું ભલા આદમી.
તખાભાઈ આમાં કશું કેવું નહીં, હજુ કે હેડો.
અરે હા, એક પૈસા ખવાઈ ગયા, ગદ્દારી થઈ જાય,
તખાભાઈ આમાં શું કરે, જે થવાનું એ તો થઈ ગયું આમાં.
બધી પથારી ફેરી ગઈ, પથારી પડી ગઈ. તખાજીને કેટલો આનંદ હતો કે સરપંચ બનો એમ ગામમાં.
પણ એમાં તખાભાઈ એમાં પણ આમાં આ બધું આપણા હાથમાં તો હતું કયો.
ગોટાળા વાળા નક્કી ગોટાળા વાળા, પંચાયતમાં ગોટાળા વાળા, પૈસા ખવાઈ ગયા, પૈસા ખવાઈ ગયા.
વાત સાચી, પણ હું શું કહું, આમાં જે થવાનું હોય તો થઈ ગયું. પણ હું આપણો પેલો ડાયરામાં થોડું પેલો હિસાબ આપણો બાકી તો એ રહ્યો.
આ ડાયરાઈ જ મને હરાયો છે વધારે તો, ડાયરાઈ જ વધારે હરાયો છે. મોય ચિતર ચિતર કર્યું છે, લખ લખ કર્યું છે મોય.
પણ તખાભાઈ, પણ જે ખર્ચો થયો તો લખવો પડે કે કાયદેસરનો બે લાખ ના પંચોતેર હજાર ખાલી ખર્ચો થયો કયો
બે લાખ ને પંચોતેર હજાર.
તાન.
હે તો કરીશું હાલ. તું ડાયરાનું નહીં સંભાળે મને, તારે મને ગુસ્સો છે.
હાલ દેશો, હાલ.
ડાયરો તો આવા સમય ડાયરો કાઢવાનો છે તારા.
પણ આ તો તમને ખાલી કીધું કે આટલો ખર્ચો થયો.
ત્રણ ટાઈમ ખાધું ને તખાભાઈ નું કોઈ વિચાર્યું તું એ?
તખાભાઈ ચમ આવું જુઠ્ઠું ના બોલો યાર. હું યાર આખા ગામમાં મુન્નો ભાઈ બે જણા ફર્યા યાર.
શાંતિ રાખો,
તને નહીં કહેતો, મોય પેટીઓ ગણાઈ, મોય બધું રમણ ભમણ થઈ ગયું છે. ઓન ઉપર હું કાયો છું, તારા ઉપર કાયો નહીં હાલ.
તખાભાઈ એવું ના હોય, પેટીઓ તો આમાં એ તો કાયદેસર જ ગણતરી હોય અને એવું ગોટાળો ના હોય પેટીઓમાં.
અરે ઉપર ઉજી વાત પોકારું છે, ટીડીઓ સાહેબ ઉજી વાત પોકાર, ભાઈ ચૂંટણી ફરીથી કરો મારા ગામમાં.
તખાભાઈ આમાં એવું ના હોય, આમાં જે થઈ ગયું થઈ ગયું. વાઘુભાઈ સરપંચ બની ગયા તો એટલે બની ગયા, આમાં બધું કશું ના થાય.
અલ્યા મને અંદાજે રાતે ખબર હતું કે આટલું મત આટલી ગણતરી હોય તખાભાઈ પાસે છે.
મને ખબર હતી, હું ઘેર ઘેર જે ચવાણું પેકેટ ને બધું ભાભી નહીં વેચ્યું. તમે બહેરો હંગાતી નહીં બેઠો,
તો તારે પાસે હારી અને જો તમે સવાનું વેચ્યું અને ગામમાં બધાને શેકડીઓ ને ડાફડીઓ ખવડાવી, પણ હારી સમજ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો, બસ શાંતિ રાખો. કોટ ઘેર જઈને ઠંડા થો.
આમાં શું કરવાનું કે
અરે કાઠું પર આ તો ખર્ચો કર્યો છે તખાભાઈએ, ખર્ચો કર્યો છે, આબરૂનો સવાલ છે તખાભાઈ નું ગામમાં.
લા મુન્નાભાઈ ફૂલ લાવ.
એટલે ફૂલ હું કરો તારા?
આ તો તખાભાઈ, આ તો અમે આપણે હારી ગયા છીએ, આપણે ફૂલ શું કરવા આવું? એના કરતી ચોક તળાવમાં પધરાઈ દઉં.
હા પધરાઈ દે, હારી ગયા છીએ અમે, વાત પૂરી.
હા લેલો તખાભાઈ, અમે જે થવાનું થઈ ગયું અને
ખોટું ના લગાડતો તો તારા ઉપર ગુસ્સે નહીં. આ તો હું અંદર રમણ ભમણ થયું છે ને પેટીઓમાં, એટલે હું કાયો છું અત્યારે.
ના ના ચિંતા નહીં. લેડો હું આ ડોલીને લઈને નીકળું તે અને બાપડાને ખર્ચા પાણી આલવું પડશે કે.
હવે જે થાય સમજીને ભાઈ લઈ લેજો, હારી ગયા છીએ એટલે.
લેડો આપણે
હો યાર મુન્ના, તું ચિંતા ના કરે એમ તો ભલે તખો ભાઈ હારી ગયા, પણ અમે જે થવાનું થઈ ગયું.
હા
હા લે લેટ ઘેર સાપોણી કરીએ.
કશો વાંધો નહીં.
મને તો આમાં કાઠું પડી ગયું મુન્ના.
ભલા ભાઈ, હું શું કહું છું, આપણે હજી એક જગ્યાએ ઢોલ વગાડવા જવાનું હો.
હા, સોકણ જવાનું છે પછી ભાઈ.
આપણો વાઘુભાઈ સરપંચ બન્યા યુવાન ઈકન ઢોલ વગાડો,
એટલે તમે તમે તો બે બાજુ ઢોલ વગાડો છો, અમે તો એક જ બાજુ.
તમે સમજી ગયા ને?
હા, આ જો નમાઈ જવું પડે.
તાન પછી આ તો જેવું ભલાભાઈ જો, આ તો જેવું જેનું પત્તું હેઠતું હોય ને ઈ કણ આપણે બેસી જવું પડે.
હા હા હા, એ બે જવું બે જવું પડે. વાત સાચી તમારી.
આમાં તખોભાઈ હારી ગયા છું, આમાં યુવાન પાન ઘેર ઘેર જઈને શું કરશું આપણે?
આ રીતે એટલે આપણે વાઘુ બાપા વાત વાત સાચી છે કે વાત સાચી છે.
એટલે મિત્રો તમારું એ શું કેવું થાય છે, જેનું પત્તું જીત્યા એના એકના હાર પહેરાવી દેવાનો.
એ કણ બે આવવું પડે, પહેરાઈ દેવાના નહીં કરી કરી બરોબર
તખાભાઈનું આમાં કશું કોમ જ નહીં, એટલે ગમે તેમ મજૂરી કરી ખોય. શું કેવું? વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વાઘુભાને હું હાર પહેરાવા જાઉં છું, આનંદ તો કરવો પડે કે આખા ગામમાં ઢોલ વગાડજો.
બરાબર કરવા.
વગાડો તમે તાર નાતા નાતા જઈએ.